તો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ભોગાવો નદીની સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. મનપાના કમિશનરની સૂચના તેમજ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના નાયબ કમિશનર અર્જુન ચાવડા એસ કે કટારાના માર્ગદર્શન હેઠળ સેનિટેશન સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો ભોગાવો નદીમાં છેલ્લા ઘણા સમયથી એકત્રિત થયેલ કચરા સફાઈની કામગીરી કરવામાં આવી. ભોગાવો નદી સફાઈ ઝુંબેશના ભાગરૂપે જલભવથી જિલ્લા પંચાયત બ્રિજની આજુબાજુમાં તેમજ રિવરફ્રન્ટની બાજુમાં ભોગાવો નદીમાંથી કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો. જેસીબી અને ડમ્પરની મદદથી અંદાજિત બસો બસો પચાસ ટન જેટલા કચરાનો નિકાલ કરી કચરો ખાસી સાણા રોડ ઉપર આવેલ ડમ્પિંગ સાઇડે નિકાલ કરવામાં આવ્યો. તો આગામી દિવસોમાં આ પ્રકારે વિવિધ સાધનોનો ઉપયોગ થકી ભોગાવો નદીમાં એકત્ર થયેલા કચરાનો નિકાલ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે.